સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં રજૂ કરાયેલા ઓગણત્રીસ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરાયા. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં ઓગણત્રીસ કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ઘરવેરા, વન ટાઈમ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમ, શેરી કૂતરાઓને નિયંત્રણ કરવા વેક્સિનેશન, ક્લાઇમેટ ચેન્જ પ્રોજેક્ટ સહિતના કાર્યોને ચર્ચા કરી તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં ઓગણત્રીસ તુમાર મૂકવામાં આવ્યા હતા, જે ઓગણત્રીસે ઓગણત્રીસો તુમાર ઠરાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. ભાવનગરની વિકાસ યાત્રામાં આ જે વિકાસલક્ષી કામો છે, આગામી દિવસોમાં ભાવનગરને વધારે ધબકતું કરશે. ભાવનગર મહાનગરપાલિકા હસ્તકના જે વેરા માટેની વન ટાઈમ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમ છે, એમને અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવી હતી, જેથી કરીને નાના માણસોને ઘરવેરાની અંદર જે પૈસા ભરવાના બાકી હોય એની અંદર સરસ મજાની ઉજ્જવળ મોકો આપવામાં આવ્યો છે કોર્પોરેશન દ્વારા. એની અંદર સુધારા સાથે આ ડિસેમ્બરના અમારા પ્રયાસો છે કે ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ સુધી આ વન ટાઈમ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમ લાવવાથી જે સ્કીમનો લાભ લેવા માટે હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું. તેમજ વર્ષોથી જે ઘરવેરો બાકી છે અને એની ઉપર વ્યાજ જે ચડત થઈ રહ્યું છે સરકારના નિયમો પ્રમાણે, તો એમાં આ સ્કીમમાં ઇન્સ્ટોલમેન્ટ ભરવાથી વ્યાજ બંધ થશે, જેના કારણે મધ્યમ અને ગરીબ પરિવારો માટે આ સ્કીમ આશીર્વાદરૂપ બનશે. આની સિવાય અધ્યક્ષસ્થાનેથી ભાવનગરની અંદર જે કૂતરાઓ છે એ રખડી રહ્યા છે અને જે કરડવાની જે ઘટનાઓ સામે આવી રહી છે એના વેક્સિનેશન માટેનો અને તેમને આગામી દિવસોમાં એના નિયંત્રણ માટે થઈને ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવી હતી અને આ ટેન્ડરની પ્રક્રિયા મુજબ એલ વન એજન્સીને કામ આપવા માટેનો અધ્યક્ષસ્થાનેથી ઠરાવ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં ભાવનગરની અંદર જે શેરી ગલે ગલીમાં જે રખડતા કૂતરાઓનું વેક્સિનેશનનું કામ પણ સ્પીડ ઝડપ ઝડપથી કરવામાં આવશે, જેથી કરીને બાળકો અને વૃદ્ધ લોકોને જે મુશ્કેલી પડી રહી છે એ મહદઅંશે ઓછી કરવાના અમારા પ્રયાસો છે. આ ઉપરાંત જે કામગીરી છે એ કામગીરી વધુ સ્પીડમાં થાય એના માટેની જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. બાલવાટિકા જેવા ફરવાલાયક સ્થળોમાં પણ જે વસ્તુઓ બંધ છે એને તાત્કાલિક શરૂ કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરની અંદર બાકીની જે ફેસિલિટીઓ છે એમાં લાંબા ગાળે લાંબા સમય સુધી ચાલી શકે એવા સુધારાઓ સાથે ભાવનગરની અંદર આ ફેસિલિટીઓ કાર્યરત થાય એના માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા છે. ખાસ કરીને બે હજાર સુડતાલીસને ધ્યાનમાં લઈને આગામી દેશ દિવસોમાં ભાવનગરનું ક્લાઇમેટ ચેન્જ માટેનો જે આખો ડ્રાફ્ટ છે એ ડ્રાફ્ટ પણ મૂકવામાં આવશે, જેથી કરીને આગામી દિવસોમાં ભાવનગરની પોપ્યુલેશન બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને જે વધવાનું છે એ અત્યારથી જ ભાવનગરની અંદર ક્લાઇમેટ એટલે કાર્બન ડાયોક્સાઇડ કે હાઇડ્રોજનની જે મુક્ત કરવાની વાત સરકારશ્રી કરી રહી છે, એમાં આપણે પણ ભાવનગરને એક કદમ આગળ વધારવા માટેના આપણા પ્રયાસો સાથે આ ડ્રાફ્ટ ક્લાઇમેટ ચેન્જનો મૂકવામાં આવ્યો છે, જેથી કરીને એની અંદર આગામી દિવસોમાં કામ થઈ શકે એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. નવા વર્ષમાં પહેલી વખત કમિટીમાં મળ્યા હતા, સૌને શુભેચ્છાઓની આપલે કરવામાં આવી. આગામી દિવસોમાં ભાવનગરની અંદર સારું કામ થાય એના માટેના અમારા પ્રયાસો છે.